આજે શીતલનગર એકની અંદર, શીતલ પાર્ક એકની અંદર અમે જુદા જુદા લોકો હારે મુલાકાત કરી, એના જે કંઈ પ્રશ્નો છે કોર્પોરેશનને લગતા એ બધું સાંભળ્યું છે અને આપે પણ જોયું છે કે આ સરકાર વિકાસ વિકાસ વિકાસની જે વાતો કરે છે, વાસ્તવિકતા પ્રજાની અંદર વિકાસ નહીં પણ વિનાશ નોતરો છે આ લોકો. એમ તમે આજે આ જો, આ રસ્તા જો, અહીંયા પાણી નથી મળતું, અહીંયા લાઇટની અસુવિધા છે. આ રસ્તા તમે પણ જોઈ શકો છો. આ લોકોએ રસ્તા એ રીતે કર્યા છે કે આજે હકીકતની અંદર તો કોઈ પણ રોડ બનાવવો હોય ને તો એનું લેવલિંગ કરી, એનો દાખલા તરીકે એનું થોડુંક ખોદાણ કામ કરી અને જે લોકો જે રહેતા હોય એના મકાનથી ફૂટેકનો ઢાર રાખી અને કામ કરવાનું હોય છે. આ લોકોએ પોતાના ખીચા ભરવા માટે એવું કર્યું છે કે નીચેનું ફિલિંગ કરીને માટીકામ કાઢ્યા વગર એમના ઉપર પેવર બ્લોક કે સીસી રોડના કામ કરેલા છે, જેથી કરીને આજે ચોમાસાનું જે પાણી છે એ જે લોકોના ઘરમાં ઘૂસી જાય છે. આટલી બધી પીડા અને સમસ્યા છે. એક બેન અમે મળ્યા, એ એમ કહે છે કે ભાઈ અમારે અહીંયા લાઇટ નથી એમ, બરાબર, અમારે અહીંયા ગેસના કનેક્શન માટે એ લોકોએ પૈસા ભર્યા, આજની તારીખે એને કનેક્શન નથી આપતું એમ. અને એક ભાઈ જોડે વાત થઈ તો પોતાને કંઈક નગરપાલિકાની અંદર કંઈક કામ હતું, એની એપ્લિકેશન કરી છે, બરાબર, તો એનો નિયમ એવો હોય કે 3 દિનની અંદર જવાબ દેવામાં હોય. એ લોકોને મેસેજ એવો મળે કે ભાઈ તમારું કામ ઓકે થઈ ગયું. હકીકતમાં એ અરજદારને કોઈ અધિકારી કે કોઈ પણ કોર્પોરેટર કે કોઈ રાજકીય કે કોઈ નગરપાલિકાનો કર્મચારી એને મળવા આવેલો નથી. આ બધું તદ્દન ખોટી જાહેરાત અને વાહિયાત વાતો કરે છે. હકીકતમાં એને જો કામ જ કરવું હોય તો પ્રજાને જે ગલીની અને જે નાકાની અંદર કામ કરવું હોય તો એના ટેકનિકલ માણસો છે અથવા જે કોઈ પદાધિકારી આવતા હોય એને સ્થાનિક લોકો હારે પરામર્શ કરીને એ વિસ્તારના વિકાસના કામ કરે છે, તો જ સાચો વિકાસ આ પ્રજાને થશે. બાકી તો આ બધા પોતાના ખીચા ભરવા માટે છે. અને હું તો એ પણ વાત કરું છું કે આજે આપણે એમ કે મહાનગરપાલિકા મહાનગરપાલિકા, પણ વાસ્તવિકતા એવી છે, આ તો ગ્રામ પંચાયતની અંદર જો તમે મુલાકાત લ્યો ને તો ગ્રામ પંચાયતના ગામડાની અંદર જે પ્રજા રહે છે એને પણ સારી સુવિધા મળે, એનાથી બદતર હાલતમાં આ લોકો અહીંયા જીવી રહ્યા છે. એટલે આ લોકોને ભ્રષ્ટાચાર અને પોતાના મનમાનીતા આગેવાનોને ખીચા ભરવા સિવાય બીજું કશું કામ જ નથી. અને હું તો વિનંતી કરું છું પ્રજાને કે ભાઈ અમારી તો વિરોધ પક્ષ તરીકે નૈતિક ફરજ છે, એટલે અમે તો વિરોધ કરવાનો. જ્યાં સુધી આમ જનતા રોડ ઉપર આવીને જો પોતાની સાચી વાત નહીં કરે તો આ લોકો લોકશાહીનું હનન છે. એમ લોકશાહીની અંદર આપણા બધાને અધિકાર આપવામાં આવ્યા છે કે ભાઈ જે કોઈ પ્રતિનિધિને આપણે ચૂંટ્યો હોય તો એને આપણા કામ કરવા માટે બંધાયેલા હોય છે. એટલે ડર રાખ્યા વગરના તમે આવો, સાચી વાત કરો.